ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા સમગ્ર ગુજરાતમાં સાતથી પંદર વર્ષ સુધીના બાળકો માટે બસોથી વધારે જગ્યા ઉપર સમર યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું. દસ દિવસથી ચાલતા આ યોગ શિબિરમાં સોથી વધુ બાળકોએ ભાગ લીધો. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા યોગ વિશે લોકોમાં વધુને વધુ જાગૃતિ આવે તે હેતુથી વિવિધ કાર્યક્રમો કરવામાં આવે છે, જેમાં ઉનાળા વેકેશન દરમિયાન સમર યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું. આ યોગ શિબિરમાં કચ્છના ગાંધીધામ, ભચાઉ અને અંજારની વિવિધ શાળાઓમાં ચારસોથી વધુ બાળકોએ ભાગ લઈ યોગ વિશે માહિતી મેળવી. છેલ્લા દસ દિવસથી ચાલતા સમર યોગ શિબિરમાં બાળકોને નિઃશુલ્ક યોગ ટ્રેનિંગ આપવામાં આવી. સાથે જ બાળકોના માતા પિતા પણ ઉત્સાહભેર આ કાર્યક્રમમાં જોડાયા. દસ દિવસના સફળ આયોજન બાદ યોગ શિબિરના કાર્યક્રમની પૂર્ણાહુતિ ગાંધીધામની સરસ્વતી વિદ્યાલય ખાતે કરવામાં આવી. આ પૂર્ણાહુતિના કાર્યક્રમમાં તમામ સેન્ટરના બાળકોએ એક સાથે ભાગ લઈ વિવિધ કાર્યક્રમો રજૂ કર્યા.
અ, ગુજરાત રાજ્ય યોગ બોર્ડના માધ્યમથી સમગ્ર ગુ- ગુજરાતમાં બસો જગ્યાએ આ સમર કેમ્પ કાર્યક્રમનું આયોજન થઈ રહ્યું છે. બાળકોના ફ્યુચર માટે, બાળકોના સંસ્કાર ઘડતર માટે અને બાળકો યોગ સાથે જોડાય એ હેતુના આશયથી આ સમર કેમ્પના આયોજન થયા છે. આપણા પૂર્વ કચ્છમાં અંજાર, ગાંધીધામ અને ભચાઉ આ ત્રણ જગ્યાએ સમર કેમ્પ ચાલી રહ્યા છે. આ- આજે સમર કેમ્પના કાર્યક્રમનો સમાપન છે. આ દસ દિવસમાં બાળકોએ ખૂબ જ યોગ સાથે જોડાઈ અને પોતાની પ્રગતિનો પગથિયું માંડ્યું છે. એટલે યોગ બોર્ડનું કાર્ય હવે બાળકો સાથે રહીને યોગનું કાર્ય વધે અને બાળકો યોગ સાથે જોડાઈ, પૂરો પરિવાર યોગ સાથે જોડાય એ આશયથી આ સમર કેમ્પ કરવામાં આવ્યા છે.
પણ જ્યારથી આ યોગ ગુજરાત યોગ બોર્ડની સ્થાપના થઈ ત્યારથી જાણે સોનામાં સુગંધ ભળી છે યોગના કાર્યક્રમમાં. એમાં પણ આજે યોગ બોર્ડનું એક સરાહનીય કાર્ય વેકેશનમાં જે એક સમર કેમ્પનું આયોજન કર્યું, જે એક કામ માટે દસ કલાક લાગતા હતા એ એક કામ આજે દસ મિનિટમાં પૂરું થયું. અને કેટલા છોકરાઓએ આજે યોગ યોગ સાથે ગીતાજીના શ્લોક શીખ્યા, પ્રાર્થના શીખી, માતા પિતાને કેમ સન્માન કરવું એ શીખ્યા અને બધા આસનો, પ્રાણાયામ, મુદ્રા એ દસ દિવસમાં છોકરાઓ ઘણું બધું શીખી અને પોતાને કોન્ફિડન્સ કર્યો. અને છોકરાઓની અને પેરેન્ટ્સની તો એવી માંગણી છે કે આ સમર કેમ્પ દસ દિવસ માટે નહીં, સદા માટે ચાલુ રહે.